ડભોઇ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા એક દિવસમાં 6 ફૂટ અને 7 ફૂટના અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યા હતા. ડભોઈ પંથકમાં હજુ પણ કેટલાક વિસ્તારોમાં અજગર જેવા પ્રાણીઓ રહેણાંક વિસ્તારોમાં આવી જવાની ઘટના બનતી રહી છે. ડભોઈમાં એક જ દિવસમાં મંડાળા અને કાયાવરણ સંસ્કૃત પાઠશાળા નજીકથી બે જેટલા અજગર જોવા મળતા ડભોઈ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ડભોઈ વન વિભાગના અધિકારી હંસાબેન રાઠવાને સાથે રાખી ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ, મિહિર વસાવા, આકાશ વસાવા, નીરવ રાવલ દ્વારા ડભોઈ તાલુકાના મંડાળા ગામે ખેતરમાંથી 6 ફૂટનો અને કાયાવરણ ગામે સંસ્કૃત પાઠશાળામાંથી 7 ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. બંને અજગર સ્વસ્થ જણાતા વન વિભાગ દ્વારા બંને અજગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવાની કાર્યવાહી હાથ ધરી હતી. તો નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા વન વિભાગના માર્ગદર્શન હેઠળ વન્ય પ્રાણીઓના રક્ષણ માટે જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો.